Jay Somnath.
બેન, તમે ક્યાંથી આવો છો? તમારું નામ ને પરિચય આપો. આ બાજુ આવી જાઓ. હાલે માજી, આ રાખો, હાથ અહીંયા રાખો, આ રીતે આ રાખો. બસ. તમારું નામ ને પરિચય આપો, જોડાઈ જાઓ સાથે.
આગળ ને કાંતિ.
હા, બોલો, તમારું નામ?
ધનીબેન.
અહીંયા રાખો માઇક. હા, શું નામ છે?
ધનીબેન.
ધનીબેન.
ધનીબેન કાંતિ બામણિયા.
હા, ધનીબેન બામણે, ક્યાંથી આવો છો? કયા ગામ?
ગામડે.
ગામડેથી આવો છો?
હા.
બરાબર. આજે અહીંયા ગુરુવારે તમે ચૈતન્ય ધામમાં આવ્યા ભગવાન સાંઈ બાપાના દર્શન કરવા માટે, તો શું ભેટ લઈને આવ્યા છો?
હા હા. આ ડબ્બો તેલનો ને આ કાંતિ બાસ્કુ.
બરાબર. તમે ઉપાસક તરીકે છો, ઉપવાસ રહ્યા છો, તમારી કોઈ માન્યતા પૂરી થઈ છે, શું છે?
ના, ખુશી ના, અમે ખુશીથી આપવા આવ્યા મારા બાપાને દરગે.
બરાબર, એવું છે. બીજું શું કહેવા માંગો છો સાંઈ બાપા બાબતે?
બીજું કઈ નહીં, બીજું કઈ નહીં.
આ તેલનો ડબ્બો અને અનાજ તમે આપવા આવ્યા છો, એ શા માટે આપવા આવ્યા છો?
સુખ માટે, ભક્તુને સુખ માટે, હા
શું માટે? ભક્તિને સુખ માટે. અને લોકો જે ગુરુવારે ભોજન પ્રસાદ લેવા આવે છે એને સેવા મળે, એવું ને?
હા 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 હા.
બીજું
બીજું કઈ નહીં.
પરિચય.
નામ લક્ષ્મીબેન ચારિયા.
તમે કયા ગામથી આવો છો?
સૌની.
બરાબર. અત્યારે તમે જે ગુરુવારના દિવસે ચૈતન્ય ધામમાં આવ્યા છો, શું શ્રદ્ધા અને વિશ્વાસ છે?
શ્રદ્ધા અને વિશ્વાસથી બહુ સારું કામ છે અને દર ગુરુવારે જમણવાર પણ હોય.
બરાબર. તમારું નામ?
ચંપાબેન.
ચંપાબેન, તમે ક્યાંથી આવો છો?
અહીંથી વેરાવળમાં જ છે.
ખૂબ સરસ. તો ભગવાન સાંઈ બાબાના ચૈતન્ય ધામમાં તમે આવ્યા છો, તમને કેવું લાગે છે?
હા, સારું લાગે છે.
શું કહેવા માંગો છો?
બસ સારું લાગે.
ચૈતન્ય ધામના સાંઈનાથ સેવા મંડળના લોકો કેવા છે અહીંયા?
સારા છે હો,
ટ્રસ્ટના બધા કર્મચારીઓ કેવા છે?
સારા છે.
જે ભોજન પ્રસાદ સેવા મળી રહી છે એ સંતુષ્ટ છે એનાથી?
હા હા હા.
તમારું નામ?
ભીખુ મોતીલાલ બોરકતરિયા ભાઈ દરજી.
ભાઈ, તમે છેલ્લા કેટલા વર્ષોથી આવો છો ચૈતન્ય ધામમાં?
આયા અહીં તો આવીએ છીએ અમે 5-6 મહિના છીએ સાહેબ.
હા, બરાબર.
હા હા.
તો તમને કેવું લાગે છે અહીંના જે ચૈતન્ય ધામ મંડળના કાર્યકર્તાઓનું કામકાજ કેવું છે?
હા, ને સર સરસ છે ને સારું છે સાહેબ.
બરાબર. પછી સાંઈનાથ સેવા ટ્રસ્ટના અધિકારી, ટ્રસ્ટી કેવા છે બધા? સારા, સારું કામકાજ છે.
સરસ છે, સારા છે, સારા છે. હા, સારું કામ છે, આપણે જોઈએ છે સાહેબ, આમે જ છે.
ને ખોટું ના કહેવાય સાહેબ આપણે.
બરાબર.
બરાબર છે.
અને અહીંયા તમે દર ગુરુવારે આવો છો?
હા, ક્યારેક ક્યારેક જો ટાઈમ પુગાતું ન હોય તો ન પણ આવીએ સાહેબ, એવું નથી. આવીએ ખરી, ટાઈમ પુગાય તો કાયમ આવીએ. અલા, દર ગુરુવારે, નકર તો ટાઈમ ન હોય તો એક ગુરુવાર બે ગુરુવાર ચેતરાવી પણ દે, ન મેળવતું.
બરાબર. તમે ઉપવાસ લ્યો છો ભગવાન સાઈનાથના?
સાંઈનાથના ઉપવાસ નથી રહેતા, પણ અમે સાંઈનાથને માનીએ છીએ, ખોટું કહીએ.
બરાબર, સાઈનાથને માનો છો?
હા, સાંઈનાથને બધી ભગવાનને માનીએ હો સાહેબ. તમે કોઈ ના.
હાજી, તમારું નામ અને પરિચય.
નામ ને પરિચય.
નામ બોલો.
મારું નામ લક્ષ્મીબેન.
લક્ષ્મી માજી.
લક્ષ્મી. હા હા, લક્ષ્મીબેન.
હા, વાંધો નહીં, લક્ષ્મી માજી, વાત સાંભળો, ક્યાંથી આવો છો?
આજે આવે, અમારે સફાઈ કરીએ.
અચ્છા, કર્મચારી.
હા, આયા. હા હા
સરસ. તો તમને જે આપણો અહીંયા શ્રી સાંઈ સદભાવના ટ્રસ્ટ છે, બરાબર, સાંઈ બાબા ચૈતન્ય ધામમાં સાંઈનાથ સદભાવના ટ્રસ્ટ તરફથી કેટલો પગાર આપે?
હા, અમને 2500 આપે બાપા, ખોટો 2500, 2500.
કેટલા? 2500 આપે છે.
હા,
અને રહેવાનું ને જમવાનું?
રેવાનું ના, રેવાનું ઘરે.
ખાલી જમવાનું, ખાલી જમવાનું.
હા, ખાલી જમવાનું.
એટલે જમવાનું ગુરુવારે જ મળે કે દરરોજ મળે?
ના, હા, દરરોજ ના આયા જમીએ.
એમ એક ટાઈમ કે બે ટાઈમ?
એક ટાઈમ જમીએ.
કેટલી કલાક નોકરી કરો છો?
આયા તો અમારે સવારના આવીએ તો 2, 2:30 3 વાગે વયા જાય.
સરસ.